હેલો ફ્રેન્ડ, તમને ખબર છે ને, હું ગઈ હતી માર્કેટ અને લાવી હતી શાકથી સૂપ. પહેલી વાર લાવી હતી હું સૂપ. આ છે પેકેટ સૂપનું ને મેં બનાવે છે સૂપ. આ જો, આ એવું સૂપ લાગે છે જેને આપણે રીંગણ કાપીને પાણી નથી હોતું એમાં જો એવું લાગે છે. આ સૂપ કેવું લાગે છે જુઓ, દેશી ગામડાનો સૂપ. આ શહેરના લોકો ખાય છે. રીંગણનું પાણી ના હોય કાળું કાળું એવું સૂપ લાગે છે. હું તો પહેલી વાર લાવી હતી, ચાખીએ કેવું લાગે છે. બહુ ખરાબ છે, બહુ ભયાનક લાગે છે. જેમ લાગે છે રીંગણના પાણીમાં આદુ કૂટીને નીચોડી નાખ્યું હોય. તો આપણે આગળ કન્ટિન્યુ બ્લોગ કરીએ. પહેલાં હું કોફી પી લઉં એક કપ, હો, પછી આપણે આગે કન્ટિન્યુ કરીએ. સૂપ બનાવે તો તો ગાઈઝ, મેં આમના માટે સૂપ બનાવે તો હવે આ ચાખીને બતાવશે કે સૂપ કેવો બને છે. તમને કેવો લાગે સૂપ? મેં તો તમને કહી દીધું હતું ને કે મને સૂપ કેવો લાગ્યો. મેં એનો ટેસ્ટનો ટેસ્ટમાં અને જોવામાં કેવો લાગ્યો મેં રિએક્શન મારું આપી દીધું હતું, પણ હવે આમનો વારો છે. તો તમને કેવો લાગ્યો પહેલી વાર સૂપ પીધો તો?
મજા
મજા આવી ગઈ, પણ આ ખોટું છે, બિલકુલ મજા નથી આવી. હવે આ સૂપ છે ને ગાઈસ, હવે સાઈડમાં મૂકી દેવામાં આવે છે. મને લાગતું નથી કે આ સૂપ ખતમ થઈ શકશે. થશે થશે તો જોઈએ, ચેલેન્જ છે કે આ સૂપ ખતમ કરીને આપ
ગાડો રાખવાનો છે, પાતળો થઈ ગયો.
કે બંધ કરી દઈએ. ચાલુ રાખો, ચાલો. એ પહેલી વાર બનાવે તો એવું થાય ને, તે હર વાતમાં નુકસ કાઢો છો.
તમારે કરતો તો શીખતા છે, તમારે તો શીખતા છે, તમારે જે કાઢતો ખાવાનું ના લો.
મેં બને છે જેવો એ આવા જેવો
હા, હું એને કહેતો કે પેલે નથી, રસ્તા જેવો જોઈએ ગાડો, મોણી જેવો નહીં.
લા બનાવ દો પાછો.
ના ના ભાઈ, હેડો હાલો, પૂરી નહીં નાખો.
પૂરી, અરે સૂપમાં પૂરી ના નખાય.
અત્યારે હાલો ને.
पूड़ी ऐसी बात पूड़ी आलो।
पूरी कहाँ खत्म होगी?
अरे पैकेट लाए ना अभी।
अरे वो वाला ना
હવે તો और कौन सी लोगी है?
ये
तो गाइस हम अभी लाए थे राशन पानी, उसमें बनी हुई पूड़ी लाए थे। नया एक्सपेरिमेंट हो रहा है <laughs> सूप में पूड़ी डालने का, क्योंकि इनको सूप अच्छा नहीं लगा।
तो कैसे अच्छा लग रहा है।
આ પૂડી લાયા હતા આપણે કૃષ્ણા માર્ટથી અને નવો એક્સપેરિમેન્ટ થાય છે ગાઈઝ, જુઓ તમે. અને આ નવો હવે આ સૂપ સારો નથી લાગતો ને, એટલે આ ગમે તે કરીને ખતમ કરવાની તૈયારી. આ આ જુઓ, કંઈ નવું શીખવું હોય ને તો આમની જોડેથી શીખી લેવાનું તમારે. આ જુઓ, આ સૂપ આવી રીતના પીવાય.
हम पापा से फूट डाल डाल के गाढ़ा करेंगे।
सही कहा ना पापा?
કેમ કે અમને સૂપ સારો નથી લાગ્યો એટલે આ પૂડી નાખીને ખાવું પડે હો, એઠું નહીં મેલવાનું,
मनवीर सिंह અહીંયા जाओ।
हाँ, सही है।
पापा पापा यहाँ देख के करो।
થોડું જોરથી બોલવાનું એટલે ખબર પડે.
મારે જોડીદાર છે ને.
आ થઈ ગયો
નહીં ખુશી.
कुछ भी।
કુછ ભી.
કુછ ભી.
ગાઈસ, આ મારી દીદીનો ડાયલોગ છે, કુછ ભી.
इधर आ जाओ तुम भी।
તમે आप બોલોગે.
હવે.